ફાઇનલી આજ નાવા ધોવા ઉગી ગયા ભાઈ. વાડીએ વાય ભરેલી હતી તો હમણાં વરસાદ પૂરો થઈ ગયો, પણ નાવાનું કે મેળ વાયુમાં નહોતા ગયા. આજે રવિવાર હતો એટલે ફાઇનલી વાડીએ વાયુમાં નાવા આવ્યા. બરોબર, આવો એક નજારો છે વાડીનો. આગળ હજી એક વાય છે પણ બાંધેલી નથી. આમ તમને દેખાડું પછી વડે. હાલો, ફાઇનલ એક આ ભીં વેણી છે આપણે, એનું પાડેડું હે, બરોબર. આજે રવિવાર હતો એટલે આજે હાવ નવરા હતા, એટલે આજ બ્લોગ બનાવવા નીકળી ગયા બ્લોગ, બરોબર. આ જો નજારો માંડવી. હવે આવી તો એક સામે છે, પણ આજે બાંધેલી નથી. એ ભાઈ મસ્ત મોટી, એમાં નાવા જ મેં કીધું હાલો રવિવાર છે. આ માંડવી છે ભાઈ, જો બહુ સારી, નજીકથી બતાવું તમને. આવી માંડવી છે, આવો કંઈક નજારો હોય ભાઈ, બરોબર. આ બધા નાવા આવ્યા હતા આજે, રવિવાર હતો આજ. જાવું તું કે બહાર રખડવા, પણ મેં કીધું પછી બપોર થઈ ગયા અહીં, હાલ આવીને પછી મેં કીધું હાલો હવે હવે નાહી આવીએ વાડીએ, હા રખડી આવીએ બધે. હું બાકી મજામાં. Welcome to આપણો બ્લોગ નંબર આ લગભગ ત્રીજો હોય, બરાબર. બ્લોગ બનાવવાનો હોય ભાઈ. બધાને જય માતાજી, જય શ્રીરામ ભાઈ. આજે રવિવાર હતો એટલે નવરા હતા, એટલે આ કાકાને વાડીએ મેં કીધું હાલો ભાઈ ઘુમરો મારી આવીએ. અને નાવાનો કેદીનો વિચાર હતો આપણે, મેં કીધું ફાઇનલી વાયુમાં, કેમ કે વાયુમાં નાવાનો પહેલેથી શોખ છે. ભાઈનો ફોન આવ્યો હતો કે હાલો ભાઈ કે નાવા આપણે આપણે ઓલી બાજુ ઉપર હે ને ક્યાં સ્વિમિંગ પુલ આ બાજુ ત્યાં કે નાવા જવું. મેં કીધું ત્યાં આપણે નાવા જવાનું થતું નથી, બરોબર. વાયુમાં જ નાવા જવાનું થાય. આજે ફાઇનલી વાયુમાં નાવા ભૂગી ગયા, બરોબર. અને બાકી તો જો બધા એમાં આજે રવિવાર હતો એટલે બપોરે ત્રણેક વાગે નાવા આવ્યા, નાહી ધોઈ લીધું. જો લુગડા જેમને ભીના હે ભાઈ, હવે ઘરે જઈને બદલાવ્યું તો મેળા. મેં કીધું હાલો એકાદો બ્લોગ બ્લોગ બનાવી નાખીએ, બરોબર. અને ખાલી જોઈ જોઈને ન નીકળી જતા, આજુબાજુવાળા જેટલા આપણે ગુજરાતી ભાઈ જોતા હોય લાઈક કરજો, શેર ને સબસ્ક્રાઈબ કરજો યાર. સબસ્ક્રાઈબર આપણે બહુ પૂરા નથી થયા, બહુ તો પૂરા કરી દો એટલે કંઈક અમને નવા નવા કંઈક બ્લોગ બનાવવાનું મન થાય. જય માતાજી.